નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં અતિ ઉત્સાહભેર 11મી મેરેથોન યોજાઈ રહી છે અને તેમાં પણ ખાસ કરીને તમામ શહેરીજનો આ દોડમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, કલેક્ટર સાહેબ જે એબી ગોર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ પણ આ દોડમાં જોડાયા છે અને અતિ ઉત્સાહ સાથે લોકોનો પણ ઉત્સાહ વધારી રહ્યા છે અને તમામ લોકો આ દોડનો જે ભાગ લઈ રહ્યા છે. ત્યારે Vadodara શહેરમાં આ જે દ્રશ્યો છે તે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે બતાવી રહ્યા છે. તમામ જે લોકો આ દોડમાં ભાગ લઈને ખૂબ જ ઉત્સાહભેર આજે 11મી મેરેથોન યોજાઈ છે તેમાં ખાસ ભાગ લેવા માટે પહોંચ્યા છે. ત્યારે પોલીસ કમિશનર છે, મ્યુનિસિપલ કમિશનર છે અને એબી ગોર કલેક્ટર સાહેબ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. આ સાહેબ સાથે વાત કરવાની કોશિશ કરું. सर, क्या कहना चाहेंगे, आप Vadodara मैराथन में भी आप हिस्सा हो रहे हैं?
नहीं, हम आज अपना 11वां एडिशन जो बड़ौदा में मैराथन हो रहा है, उसमें 1,34,000 से ज़्यादा पार्टिसिपेंट हैं। सबसे बड़ा मैराथन अपना देश का जो है, माननीय प्रधानमंत्री साहब का भी एक सूचन है सभी के लिए, फिट रहे। तो हमारा जो फिट बड़ौदा और फिट Gujarat और फिट इंडिया मूवमेंट का भाग भी है ये। और खुशी है कि हमारे सभी लोग जो हम लोग भी पार्टिसिपेट कर रहे हैं और जिस ढंग का माहौल आ जाए तो मौसम बहुत अच्छा है, माहौल पूरे शहर में लोग दौड़ रहे हैं जो है। तो हम सभी को अभिनंदन देते हैं और तमाम आयोजक जितने भी इसमें लगे हैं डायरेक्टली इनडायरेक्टली, उन सभी को मैं खूब खूब शुभकामना देता हूँ।
ચોક્કસ તમામ લોકોનો ઉત્સાહ વધારવાની સાથે સાથે ફિટ અને ક્લીન Vadodara નો પણ એક મેસેજ આપતા આજે આયોજન કર્યું છે Vadodara મેરેથોનનું અને તેમાં પણ ખાસ Vadodara ના મ્યુનિસિપલ કમિશનર છે, કલેક્ટર છે તે પણ આમાં જોડાઈ રહ્યા છે. તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે. ત્યારે Vadodara શહેર એક ક્લીન બનાવવા માટે પણ Vadodara શહેરના લોકો આ મેરેથોનમાં જોડાયા છે. સાથે સાથે જે Vadodara શહેરના કમિશનર છે, પોલીસ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ તે પણ આ દોડનો એક ભાગ બન્યા છે. Vadodara શહેરનો જે રીતે એક કલાની નગરી, એક સંસ્કૃતિ નગરી અને તેમાં પણ સૌ કોઈ સાથે આ ઇવેન્ટ જ્યારે માણતા હોય છે ત્યારે પબ્લિકનો પણ ઉત્સાહ વધારવા, સહભાગી થવા માટે આ ભાગ લઈ રહ્યા છે. સાહેબ, શું કહેવા માંગશો, આજની મેરેથોનમાં આપે પણ ભાગ લીધો છે?
આ વિશ્વ રેકોર્ડ બનાવવા માટે Vadodara ની તૈયારીઓ છે. આજે એણે જે પ્રકારે રેકોર્ડ કર્યો છે, ભવિષ્ય Vadodara તમામ શહેરો માટે એક પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યું છે. તમામ યુવાનોને મારી શુભકામનાઓ.
ચોક્કસ અત્યારે જે આ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો જે ભાગ બન્યા છે ત્યારે તમામ લોકો અત્યારે આ દોડમાં જોડાયા છે અને તમામ લોકોએ જ્યારે ભાગ લીધો છે ત્યારે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? ખૂબ જ સુંદર આયોજનના ભાગરૂપે આ દોડ આપે પણ ભાગ લીધો છે.
બરોડા મેરેથોન આજે યોજાઈ અને એમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ફ્લેગ ઓફ કરી. ઘણા મોટી સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. સ્વચ્છતાનો સંદેશ માનનીય મંત્રી સાહેબે આપ્યો છે. પ્રધાનમંત્રી સાહેબ અને માનનીય મંત્રી સાહેબના સંદેશા અને એનો સંદેશ વ્યાપે અને લોકો વધારેમાં વધારે બહોળી માત્રામાં સિટી સ્વચ્છ રાખે, હરિયાળું શહેર બને એવી બધાને વિનંતી. અને જોડે જોડે ઘણા બધા લોકો આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. Thank you.
ચોક્કસ, તો જે રીતે ઘણા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે, Vadodara શહેરના તમામ લોકો, કહી શકાય કે આખું પૂરું Vadodara અત્યારે આ મેરેથોનમાં જોડાયું છે અને સૌ કોઈ એક ક્લીન Vadodara ગ્રીન Vadodara ના સંકલ્પ સાથે આ દોડમાં ભાગ લીધો છે. તમામ જે ભૂલકાઓ હોય, વડીલો હોય, તમામ લોકો આજે દોડમાં જોડાયા છે. સાથે સાથે Vadodara ના જે મહાનુભાવો છે તે પણ આ દોડમાં જોડાયા છે અને તમામ લોકોમાં અતિ ઉત્સાહ સાથે આ દોડ જે રીતે આગળ વધી છે. સવારના વહેલી સવારથી જ આ દોડ શરૂ થઈ ચૂકી હતી અને ત્યારબાદ અત્યારે પણ આજે મુખ્ય કેટેગરીની દોડ છે તે અત્યારે શરૂ છે અને તમામ લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યા છે. પોતાની સિટીને ક્લીન બનાવવા, ગ્રીન બનાવવાના ભાગરૂપે આજે Vadodara ની 11મી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કહી શકાય કે સમગ્ર Vadodara વાસીઓ તેમાં જોડાયા, વિદેશના પણ રનરો જોડાયા છે અને Vadodara ના જે મહાનુભાવો છે તે પણ આ દોડમાં ભાગ લીધો હતો. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.